નડિયાદ રૂરલ પોલીસે કમળા ચોકડી નજીક આવેલી આમલેટની દુકાન પર હુમલો કરનાર પાંચ આરોપીઓને ઝડપી લીધા હતા. આ ઘટના નવમી સપ્ટેમ્બરના રોજ સાંજે બની હતી. દીપો આમલેટની દુકાનના માલિક નિલેશભાઈ ભોજવાણી પર પાંચ શખ્સોએ હુમલો કર્યો હતો. હુમલાખોરોમાં પપ્પુ નડિયાદ અને કિશન સોઢા પરમાર મુખ્ય હતા. તેઓ મોટરસાયકલ અને એક્ટિવા પર આવ્યા હતા. હુમલાખોરોએ નિલેશભાઈ, તેના પિતા રમેશભાઈ અને નાનાભાઈ દીપકભાઈને માર માર્યો હતો. તેમણે દુકાનમાંથી ખુરશીઓ અને ઈંડાના કેરેટ અને ઠંડા પાણીની બોટલોથી હુમલો કર્યો હતો. આ હુમલામાં નિલેશભાઈના જમણા હાથની ટચલી આંગળી ફ્રેક્ચર થઈ હતી. શરૂઆતમાં જ આરોપીએ માફી માંગી હોવાથી પીડિત પરિવારે ફરિયાદ નોંધાવી ન હતી, પરંતુ પોલીસે જાતે ફરિયાદી બનીને પપ્પુ, કિશનભાઈ સોઢા પરમાર, રઈશ અને અન્ય બે વ્યક્તિઓ સામે ગુનો નોંધ્યો હતો. પોલીસે પાંચે આરોપીઓને પકડી પાડ્યા હતા. તેમને બનાવના સ્થળે લઈ જઈ જાહેરમાં કાન પકડાવવામાં આવ્યા હતા અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. પોલીસના મતે આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી જરૂરી છે, જેથી તેઓ ભવિષ્યમાં આવા ગુના ન આચરે.
અ, તારીખ આઠ નવ પચીસના રોજ અ, જે નડિયાદ બાયપાસ રોડ ઉપર દીપુ આમલેટ અ, સેન્ટર કરીને એક દુ- દુકાન છે, અ, જે માલિક છે એના નિલેશ રમેશભાઈ ભોજવાણી, અ, તેમની ઉપર એક ફોન આવેલો અને ફોનવાળા વ્યક્તિએ પોતાની ઓળખાણ પપ્પુ તરીકે આપેલી અને તેમને ધાક ધમકી આપેલી. અ, જે નિલેશભાઈ છે એ પોતે આ પપ્પુને ઓળખતા ન હોય, તેમણે કીધેલું કે કોણ પપ્પુ, હું ઓળખતો નથી. ત્યારે આ ધમકી આપીને પપ્પુએ કીધું હું ઓળખાણ આપવા આવું છું એમ કરીને આ પપ્પુ તથા તેની સાથેના અન્ય અ, ચાર પાંચ ઈસમો એ આ દીપુ આમલેટ ઉપર આવેલા અને આ નિલેશ રમેશ ભોજવાણી તથા તેમની સાથે તેમના જે દીપક છે અને રમેશભાઈ ભોજવાણી, આ બંનેની સાથે ગાળાગાળી મારામારી કરેલી, જેમાં નિલેશભાઈને ટચલી આંગળીએ ફ્રેક્ચર થયેલું. હવે આ સમગ્ર બનાવ જે છે એ બનાવ અંગેનો એક વીડિયો, એ વીડિયો viral થયેલ અને એ viral થયેલા વીડિયો અનુસંધાને સંબંધિત જે નિલેશ રમેશભાઈ ભોજવાણી છે તેઓને પૂછતા કે આ કામના આરોપીઓ જે છે એ લોકોએ માફી માગીને સમાધાન કરેલ છે, એ રીતની કંઈક ચર્ચા થયેલી. પરંતુ અ, વિગતની ગંભીરતા અને જે જાહેરમાં બનેલ બનાવ છે તે જોતા આ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ મોહનભાઈએ, જે પોતે ડભાણ બીટના હેડ કોન્સ્ટેબલ છે, તેઓએ આ બાબતની તપાસ અને ખાતરી કરી અને સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરાવેલી. તે અનુસંધાને આજરોજ કિશન સોઢા પરમાર, આકાશ રઈસ અ, જાધવ, પપ્પુ વાઘેલા, મયુર પ્રકાશ વાણંદ, પ્રકાશભાઈ વાણંદ અને અજય મનસુખભાઈને પોલીસે અટકાયત કરેલી છે અને જરૂરી કાર્ય કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે.